Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું, આજે હું લઈને આવી છું ટેસ્ટી, હેલ્ધી અને ફટાફટ બની જાય એવો આપણે ટેસ્ટી vegetable pulao લઈને આવી છું. અને આ સાંજના સમયમાં કે પછી ઓછી ભૂખ હોય ત્યારે તમે આ બનાવી શકો છો. તો vegetable pulao બનાવવા માટે આપણે પહેલાં કઢાઈ લઈ લેવાની છે. એની અંદર અહીંયા મેં બે ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી આપણે આની અંદર એક તજનો ટુકડો, બે લવિંગ, બે મોટી એલાયચી અને તમાલપત્ર એડ કરી દઈશું. હવે આની અંદર અડધીથી એક ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરું તતડે એટલે એની અંદર લીમડાના પાન એડ કરવાના. એક ચમચી જેવા ઝીણા સમારેલા લીલું લસણ એડ કરીશું અને લસણ થોડું અહીંયા સતળાય પછી એની અંદર આપણે ફ્લાવર એડ કરવાનું છે. અહીંયા મેં એક વાટકા જેટલું ફ્લાવર લીધું હતું, જેને આ રીતે સાફ કરીને પાણીથી ધોઈને પછી આ રીતે મોટા ટુકડામાં તમારે એડ કરી દેવાના છે. અહીંયા ફ્લાવરના એકદમ નાના ટુકડા નથી કરવાના, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા ફ્લાવર સરસ ચડે એની માટે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે ફ્લાવર અહીંયા ચડી જાય એટલું તમારે કૂક કરવાનું છે. એટલે થોડીક વારમાં તમે જોશો તો ફ્લાવર આ રીતે એંસી પર્સન્ટેજ જેટલું ચડી ગયેલું તમને દેખાશે. તમે જોઈ શકો છો. આ રીતે ચમચાની મદદથી તમે જોશો તો તમને ફ્લાવર અહીંયા ચડેલું નહીં દેખાય. હજી અહીંયા ચડવાનું બાકી છે. અહીંયા ફ્લાવર ચડે એટલું તમારે ચડાવવાનું છે. તો હવે આપણે અહીંયા એંસી પર્સન્ટેજ જેટલું ફ્લાવર ચડી જાય પછી તમારે આની અંદર એડ કરવાનું છે વટાણા અને મકાઈના દાણા. અહીંયા મેં અડધી વાટકી વટાણા અને અડધી વાટકી મકાઈના દાણા લીધા હતા. એને બી આ રીતે ધોઈને તમારે એડ કરી દેવાના છે. હવે વટાણા અને અહીંયા જે મકાઈના દાણા છે એ ચડે એટલું આપણે અહીંયા કૂક કરવાનું છે. એટલે અહીંયા ફ્લાવર અને વટાણા અને મકાઈના કોર્ન એક સરખા ચડી જશે. એટલે ફ્લાવર બી અહીંયા તમારું ટ્વેન્ટી પર્સન્ટેજ જેટલું બાકી છે એટલું ચડી જશે. હવે અહીંયા મિક્સ કરી લેશું અને તમને આની અંદર જે પાણી દેખાય છે એ પાણી અહીંયા બળી જશે, એટલે પાણી હવે એડ કરવાની જરૂર નથી. થોડી વાર પછી તમે જોશો તો ફ્લાવરને આ રીતે તોડીને જોશો ચમચાની મદદથી તો ઇઝીલી તૂટી જાય છે. હવે આની અંદર આપણે બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેટલું તમારે અહીંયા લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અહીંયા લાલ મરચું પાવડર તમને સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે મિક્સ કરી લેશું. અહીંયા તમારે જો મસાલા એડ ન કરવા હોય તો તમે મસાલા વગર બી આ pulao બનાવી શકો છો, પણ થોડોક મસાલો એડ કરવાથી થોડો ચટપટો એવો સ્વાદ લાગતો હોય છે pulaoમાં, એટલે આપણે થોડોક અહીંયા એડ કરીશું. હવે અહીંયા મસાલા સરસ રીતે શાકમાં મિક્સ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે એડ કરીશું ચોખા.
તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને અહીંયા મેં પહેલાંથી જ અડધો કલાક પહેલાં આ રીતે તમારે ચોખાને રાંધીને મૂકવાના છે. અહીંયા જે રીતે આપણે છૂટા ચોખા બાફીને આપણે રાંધીએ છીએ એ જ રીતે તમારે પહેલાંથી જ ચડાવીને મૂકી દેવાના છે અને આ રીતે એક એક દાણો તમારો છૂટો હોવો જોઈએ. અહીંયા મેં બે વાટકી જેવા ચોખા લીધા હતા, એને પલાળીને અને આ રીતે રાંધીને પહેલાંથી જ મૂકી દીધેલા હતા. હવે અહીંયા આપણે જેટલા ભાત આપણે બનાવીને રાખ્યા હોય એ બધા એડ કરી દેવાના અને આ રીતે એકદમ હલકા હાથે તમારે મિક્સ કરી લેવાનું છે. તમારે જો ચોખાને પહેલાંથી જ બાફીને ન રાખવા હોય તો ચોખાને તમારે પલાળીને અને એને પછી આની અંદર એડ કરીને અને એ પ્રમાણે પાણી એડ કરીને બી તમે બનાવી શકો છો. અને એકદમ સરસ રીતે આ રીતે મિક્સ થઈ જવું જોઈએ. અહીંયા એકે ચોખાનો દાણો તૂટવો ન જોઈએ, એ રીતે મિક્સ કરવાનું. અહીંયા મેં ચોખા રાંધતી વખતે મીઠું એડ કર્યું હતું, એટલે મેં અહીંયા પહેલાંથી મીઠું એડ નથી કર્યું. અને આપણે ફ્લાવર જ્યારે શાક એડ કર્યું હતું ત્યારે આપણે મીઠું પહેલાંથી જ એડ કરી દીધેલું છે, એટલે હું ઉપરથી મીઠું એડ નથી કરતી, પણ તમને ઓછું વધતું લાગે તો તમે એડ કરી શકો છો.
મિક્સ થઈ જાય પછી આને સ્લો ગેસ પર એક મિનિટ જેવું આપણે આને થવા દઈશું, જેથી મસાલા સરસ એવા રાઈસમાં સેટ થઈ જાય. તો અહીંયા હવે એક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો અહીંયા આપણો ફટાફટ એકદમ હેલ્ધી એવો vegetable pulao બનીને રેડી છે અને સર્વ કરીને રેડી છે. ઉપર આ રીતે તમે થોડુંક લીંબુ નીચવીને ખાશો તો પણ બહુ જ સરસ લાગે છે. અને તમે આ રીતે ગરમ ગરમ healthy pulao જરૂરથી ટ્રાય કરજો. તમે તમારા અહીંયા મનપસંદના કોઈ બી વેજીટેબલ એડ કરી શકો છો અને આ ક્વિક અને ફટાફટ બનીને રેડી થાય છે. તમારે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, ટિફિન બોક્સમાં બી આપી શકો છો અને જ્યારે બી હલકી ભૂખ હોય ત્યારે તમે આ pulao બનાવીને ખાઈ શકો છો. આ pulao સાથે કઢી બી બહુ સરસ લાગે છે અને એકલો બી બહુ સરસ લાગે છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમને કેવી લાગે છે કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.